જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો મોર્નિંગનો ટાઈમ છે. લાસ્ટ ટાઈમ જ્યારે મોર્નિંગનું શિડ્યુલ તમારી બધાની સાથે શેર કર્યું હતું ત્યારે બહુ બધી રિક્વેસ્ટ આવી હતી કે આ ટાઈપના વીડિયો શેર કરો, અમને બહુ મજા આવે છે. તો બંને દીકરીઓની સ્કૂલ સ્ટાર્ટ થયા પછી થોડુંક ચેન્જ થઈ ગયું, કારણ કે હિયાબેનને હવે સિક્સ ફોર્ટી ફાઇવે વેન આવી જાય, એટલે અરાઉન્ડ છ સવા છ છ વાગે એ ઉઠી જાય, એટલે એ રીતનું આખું શિડ્યુલ હોય. આજે કાંઈ નાસ્તો બનાવવાનો નહોતો, કારણ કે હવે એને અહીંયા સ્કૂલે જ સૂકો નાસ્તો લઈ જવાની છૂટ છે, પણ મને ન ગમે, કારણ કે એ સૂકો લઈ જાય નહીં. પણ હવે કાલ રાત્રે એને મને કીધું કે મમ્મા પ્લીઝ આજે લઈ જવા દે ને, એટલે આજે આપણે ચના ચોર ગરમ જે ખાતા હોય ને, જે કહેતા હોય, એ લઈ ગઈ છે અને સાથે ટમેટું ને લીંબુ ને એવું બધું લઈ ગઈ છે. હવે આંસીબેનની સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ છે ને થોડોક ચેન્જીસ થયો છે મારા શિડ્યુલમાં, કે હવે મારે પહેલાં ઘરનું બધું કામ રહ્યું ને એને પ્રાયોરિટી આપવી પડે છે. પહેલાં હું મારા યોગા કરતી ને ત્યારે કાંઈ આજુબાજુ જ ન જોતી, પહેલાં મારું પોતાનો મી ટાઈમ, યોગા એ બધું કરતી ને પછી ઘરનું બધું કરતી. હવે મારે ટિફિન સાથે હોય અને આંસીને પણ ઉઠાડવાની હોય ને અત્યારે હજી સ્ટાર્ટિંગ છે એટલે એનું બધું થોડુંક બધું વાર લાગે, એટલે ઘરનું બધું ઓલમોસ્ટ પતાવી લઉં, કારણ કે પછી મારે એને લેવા પણ જવાની હોય. એટલે જો હવે ક્લિનિંગ પાર્ટ કરી રહી છું, વચ્ચે શાક લેવા પણ ગઈ હતી, એટલે હવે એ બધું કરીને હું મારું ક્વિક એક યોગાના સેટ્સ છે થોડાક દસથી પંદર મિનિટના એ કરી લઈશ અને પછી રસોઈ સ્ટાર્ટ કરી દઈશ. તો અત્યારે હજી નવું નવું છે એટલે હજી લોકોએ એક કલાક રાખ્યું છે, પછી બે કલાક હવે સ્ટાર્ટ થવાનું છે, એટલે ટાઈમિંગ એ થોડોક વહેલો થશે, એટલે ધીમે ધીમે એ પણ શિડ્યુલમાં આવી જશે ને હું પણ આવી જઈશ. તો બસ જો હવે અમે બે નાસ્તો કરી લીધો છે અને મેં તો કેરીનો રસ પણ કાઢી લીધો છે, ભીંડાનું શાક વઘારી લીધું છે, એવું બધું કરી લીધું છે અને દીપક આવી ગયા છે આંસીબેનને ઉઠાડવા માટે.
અંશુબેન રેડી થઈ ગયા? હમ ક્યાં જવું છું? સ્કૂલે. ત્યાં શું કરાવે તને? સ્કૂલે શું કરાવે? ક્લેપ ક્લેપ, પછી શું કરાવે? જોરથી બોલો. તોફાન વધી ગયા છે. ક્લેપ ક્લેપ, રોલ રોલ, આપણે કહીને એટલે એ ન બોલે. પછી બીજું શું કરાવે? પછી ઓલું રબ your hands એ કરો, ટચ your eyes, પછી શું કરે મેડમ? હમ હાઉકલી. ચલો બાય અંશુ, મજા આવે છે ને અહીંયા સ્કૂલે?
હાલો, બેગ પહેરી લો.
હવે તો અંશુબેન અમારે હસતા હસતા જાય છે. કા અંશુ, બહુ ગમે સ્કૂલે જવું?
ના પાડો.
બાય, જય શ્રી રામ. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનું રૂટીન થોડુંક જોયું હશે તમે લોકોએ, કારણ કે બહુ બધી રિક્વેસ્ટ આવે છે કે આ ટાઈપના વિડીયોઝ બતાવો અમને, અમને બહુ ગમે તમારું રૂટીન જોવું. પણ અત્યારે છે ને એકચ્યુઅલમાં એવું થાય છે કે આંસીને રેડી કરીને તૈયાર કર મોકલીએ ને એમાં કલાક દોઢ કલાકમાં ટિફિન, નાસ્તો, એને રેડી કરવાની, એને કંઈક ખવડાવવું પીવડાવવું, પ્લસમાં દીપકની એવી ઈચ્છા હોય કે ટોટલી ફ્રેશઅપ થઈને અહીંયાથી જાય, એટલે પોટી ને એ બધું ચાલતું હોય અને એની સાથે સાથે દીપકનું ટિફિન હોય. અને પછી એને અત્યારે એક જ કલાકનો ટાઈમ છે, એટલે હજી અહીંયા પહોંચે ને ત્યાં મારે અહીંયા બધું ફટાફટ કરી અને એને લેવા જવાની. અને ત્યાંથી પછી માને નહીં એટલે અમે થોડીક વાર ગાર્ડન જઈએ, એટલે ખાલી કપડાં સૂકવવાના બાકી હોય અને થોડું ઘણું કંઈક રોટલી તો ઓબ્વિયસલી બાકી જ હોય, વાસણ ગોઠવવાના ને એવું એકાદ બે વસ્તુ બાકી રાખીને ઓલમોસ્ટ બધું પતાવીને પછી જાઓ. એટલે એમ થોડીક છે ને દોડાદોડી થઈ જાય છે. વિડીયો શૂટ કરતાં કરતાં કરું ને તો મારું જે પોતાનું કામ હોય ને, ધારો કે જો આજે યોગા થોડાક ઓછા થયા, એટલે હજી આમ ગોઠવાણું નથી, કારણ કે બધું હજી આમ થોડુંક અવ્યવસ્થિત ચાલે છે. હજી એનો નવ વાગ્યાનો ટાઈમ થશે ને પછી હું તમને પ્રોપર બતાવી શકીશ. અને મેઇન વસ્તુ એ કે મને છે ને રાત્રે બધી વસ્તુ તૈયાર કરીને સૂવાની આદત છે, એટલે મારું કોઈ રૂટીન એવું નથી કે હું સવારમાં સાડા ચાર, પાંચ, સાડા પાંચે ઉઠતી હોઉં. હું હિયાની સાથે જ ઉઠું છું. એ છ વાગે ઉઠે તો હું ઉલટાની છ ને દસે કે એમ ઉઠું, કારણ કે મેં ટોટલી એને જે ખાવું હોય ને, આજે આટલા ચાર પાંચ વર્ષમાં પહેલી વાર સૂકો નાસ્તો લઈ ગઈ, કારણ કે હવે એની સ્કૂલમાં છૂટ છે, એટલે ક્યારેક છોકરાઓને આવી રીતે છૂટ આપવી પડે. પણ ઘરેથી પાકો નાસ્તો કરીને ગઈ એને, એટલે જો એને થેપલા, પરોઠા, પૂરી કાંઈ પણ બનાવ્યું હોય રાત્રે, એ પડ્યું હોય તો તો પહેલાં એ જ લઈ જવાનું, અને છતાં એને બીજું કંઈ ખાવું હોય તો હું રાત્રે એની તૈયારી કરી લઉં.
એટલે મારું કોઈ એવું ફિક્સ શેડ્યુલ નહોતું હોતું, કારણ કે મારે યુટ્યુબનું કામ રાત્રે ક્યારે પૂરું થાય ને એના ઉપર આખું. જો હું બાર સાડા બારે ફ્રી થઈ હોઉં ને તો પંદર મિનિટ વધારે પાછી બધું મારું જે હોય ને એ તૈયારી કરીને પછી જ સૂવું. એટલે આ એક બહુ રિક્વેસ્ટ આવતી હતી કે શિડ્યુલ વિશે થોડુંક અમને કહો, અમને મજા આવે તમારા શિડ્યુલમાં, કઈ રીતે બેયનું મેનેજ કરો છો એ બધું. એટલે મારું કોઈ એવું ફિક્સ શેડ્યુલ નહોતું હોતું અને હું કોઈ એટલી બધી વહેલી નથી ઉઠતી. હવે એ આંશુબેનને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો છે, પછી મોડું તમને. જો અમારે પ્લે હાઉસથી આવીને દાળ ભાત ખાવાના હોય, ફરજિયાત છે, ગમે તે કંઈક ખાઈ જ લેવાનું. કાંશુ જો દાળ ભાત ખાઈ લીધા છે, હવે છાશ પીને થોડીક વાર રમશે, ત્યાં હિયાબેન આવી જશે. કાંશુ, આંશુ, મજા આવી દાળ ભાત ખાવાની? હે? જો અમારે દીપકને મજા ન હોય ને તોય આવું હાલતું હોય.
એટલે
પેલા હિયાને ચખાડે છે. દીપકના થોડુંક ઇન્ફેક્શન હોય એવું લાગે છે, એટલે એ ખાલી લંચ બ્રેક હોય ને ત્યારે અહીંયા નથી જઈમાં ને અહીંયા ઘરે આવી ગયા છે.
આજે જમવાનું નથી, આજે લિક્વિડ ઉપર છે.
હા, એટલે લીંબુ પાણી બનાવી દીધું છે અત્યારે. આજ સવારમાં ભીંડાનું શાક બનાવ્યું તો એ ક્રિકેટ રમીને આવીને મને કહે કે મારે મને મજા નથી, એટલે વળી દાળ ભાત એના માટે બનાવ્યા. એ નથી ખાધા.
બધું કહી એમાં તું આ બધું તું બધું બોલ દે.
બધું બોલતે એટલે મારે કેટલું બગડ્યું, કેવું થયું મારે કે એને મને આવીને કીધું, મેં બધી તૈયારી કરી લીધી હતી, રસ કઢાઈ ગયો હતો ને એને મજા ન રહી, દાળ ભાત બનાવ્યા. તો ઈ અને ભીંડાનું શાક એ નો હાલે, દાળ ભાત એ નો હાલે.
એ મારે દાળ ભાત હાલે હો મમ્મા.
તુરની દાળ ને ભાત એકલા તું ખાઈ લેસ કોઈ દી?
હા, હું ખાઈ લઈશ, ખાઈ લઈશ.
ખોટી વાત છે, એ પેટ ભરીને ન ખાય. પછી બટેટાનું શાક કર્યું, ભીંડાનું શાક આંટીને આપ્યું. મેં તો હવે તમે બે માણા આ ખાઈ લેજો, અમે ઓલું ખાઈ લઈ. મેં તો આજે રોટલી તો કરવી જ નથી, મેં તો વઘાર ઉપર વઘાર, બટેટાનું શાક, તુરની દાળ, ભીંડાનું શાક વઘારાઈ ગયું હતું, અને ભાત, રસ અને સંભાર અથાણાની તો હજી કંઈ બન્યું નહોતું, એટલે પછી દવા આપી. હવે આ વેધર ઈ ટાઈપનું છે ને એટલે એવું થાય, ચેન્જ થયું છે થોડું ઘણું, ગરમી ને ઠંડી ને બધું ભેગું છે. અને પાછું અમારે રાત્રે જવાનું છે મારા મામાના દીકરાને અહીંયા બર્થડે પાર્ટીમાં. હવે એ તો આવશે કે નહીં ખબર નહીં, એટલે મેં તો મારે ને ઈયાને ચાલશે આવી રીતે દાળ ભાત શાક હાયલા કરે. ક્યારેક આવી રીતે મજા ન હોય ને તો ન ખાવું ને એ બેટર છે, કારણ કે ખાઈને પછી તબિયત બગાડવી. મને થોડાક દિવસ પહેલાં આવું થયું હતું એટલે મને અનુભવ છે, એટલે કીધું તું લિક્વિડ ઉપર જ રહે અને આરામ કર, બીજું શું.
ચલો, દાળ ભાત શાક છે, મમરી છે, તાજું અથાણું છે, રસ છે. પીળી દાળ જ બનાવી હતી, દીપકના આજ સરખું નહોતું ને એટલે. જો અમારા અંશુબેને સાડી પહેરી, જો કેવી લાગે છે કમેન્ટમાં કહેજો. અંશુ, આન્યા. તો એક રિક્વેસ્ટ એવી પણ આવી હતી કે તમે બપોર પછીનું તમારું જે શિડ્યુલ હોય ને એ પણ બતાવો. તો બપોર પછીના શિડ્યુલમાં જે નોર્મલી બધી હાઉસવાઈફનું હોય ને એ રીતનું જ મારું હોય છે. અમે બપોરે જમીને સૂઈ જાય છીએ ઘનઘોર નિંદ્રામાં, જે રીતે ઘેનની દવા ખાધી હોય ને એ રીતે સાડા ત્રણથી પાંચ, સાડા પાંચ સુધી. ઇવન જો કોઈ અમારા ઘરે આવે ને તો અત્યારે તો એસી ચાલુ હોય ને તો કંઈ સંભળાય પણ નહીં, કોલ કરીને આવવું પડે, કારણ કે બંને દીકરીઓ વહેલી ઉઠી હોય ને આંસીને તો આમ પણ હજી નાની છે એટલે સુવાની આદત હોય, હિયાને પણ પહેલેથી એવી જ આદત પાડી છે. એટલે છોકરું ફ્રેશ રહીએ ને તો આખો દિવસ પછી એને વાંચવાની ને બધી મજા આવે. અને પહેલાં બેડ ક્લીન કરી લીધો, હવે હું વાસણ ગોઠવવા માટે આવી ગઈ. પહેલાં આંસીબેનને નાસ્તો આપી દીધો. એ ડેઈલી એક બનાના ખાય અથવા ભાત ને દાળ ને એવું ખાય, પણ આજે એને દીપક લાવ્યા હતા ને ચવાણું ને છાશ ને એવો નાસ્તો કરવો હતો તો એ આપ્યો. અને હવે જુઓ એના જે બધા એને અત્યારે રમતી હતી ને તો બધું જે થોડુંક ઉલટ પુલટ થઈ ગયું છે લિવિંગ એરિયામાં એ બધું ઉપાડું છું ને એ કન્ટિન્યુઅસલી આવી રીતે બધે ચડતી હોય ને ઉતરતી હોય ને એટલે એનું ધ્યાન ખાસ રાખવું પડે. એટલે હું હવે કપડાં સંકેલવા બેસીશ ને તોય અમે બંને બાલ્કનીમાં બેસી જાશું. એને નીચે રમવા જવું બહુ ગમે, પણ અમારે નીચે છે ને અહીંયા ક્રિકેટ છોકરાઓ રમતા હોય તો બોલ વાગી જવાની બીક રહે, એટલે અમે બેને બાલ્કનીમાં બેસશું.
શું?
અને આ અમારી બંને મા દીકરીનો મોસ્ટ ફેવરેટ આખા દિવસનો ટાઈમ હોય, એમાં અમે હાથીભાઈ તો જાડા, જય શ્રી રામ બોલીએ, એક બિલાડી જાડી એવું બધું બોલતા હોઈએ છીએ. અને બધાનો એક કોમન ક્વેશ્ચન હોય છે કે તમે ડેઈલી વ્લોગ્સ કેમ નથી મૂકતા? તો મારી ફર્સ્ટ પ્રાયોરિટી છે મારી બંને દીકરીઓ, દીપક અને ઘર. અમારા ઘરેથી દીપકનું ગોડાઉન બહુ દૂર થાય છે, એટલે બધી રિસ્પોન્સિબિલિટી ઘરની, બહારની, વ્યવહારિક મારા ઉપર આવી જાય છે. અને હું જેટલી મહેનત કરું છું ને એટલું મને યુટ્યુબ ફળ આપી દે છે, મને સંતોષ છે. એટલે ડેઈલી વ્લોગ્સ પોસિબલ એટલે નથી થતા. તો આ એક ક્વેશ્ચન હતો, એનો આન્સર આપી દીધો. બસ અહીંયા સુધીનો જ હતો વિડીયો. આવજો બધા.
ચાલો તો રેડી થઈ ગયા છે બર્થડે પાર્ટીમાં જવા માટે.
રેડી થઈને અમે જાય છીએ.
આનું બેન રેડી, એટલે માથું વીખી નાખ્યું જો. યા, રેડી?
રેડી.
શું જમવાનું છે આજે તારે? પંજાબી?
જે ઈ છે એ ખબર નથી શું છે.
નહીં.
હોટલમાં જવાનું છે, બરાબર? ચલો જોઈ આવીએ.
ચાલો, તો અમે જાય છે રીમાના.
મારો મામાનો દીકરો છે, એનો સન છે, એનો બર્થડે છે આજે. તેર વર્ષ પૂરા થયા એટલે એ પાર્ટી આપે છે. હિયાથી મોટો છે થોડો. અહીંયા જાય.
તમે શું ખાશો આનું બેન ત્યાં? તમે શું ખાશો? ઓલું બોલ દે એકવાર. ઢોસા. હે, સરખું બોલ દે એકવાર. ઢોસા, ઇડલી,
ઈડલી, પછી સાંભાર.
ચટણી ચટણી.
અત્યારે ન બોલો મારે.